આત્મીય શ્રોતાજનો, નમસ્કાર. પ્રવચનની શરૂઆત એક શ્લોકથી કરું છું. બલાદસૌ મોહરિપું જનાનામ જ્ઞાનમ વિવેકમ ચ નિરાકરોતિ. મોહવિભૂતમ ચ જગદ્વિનષ્ટમ તત્વાવબોધદપયાતિ મોહઃ. પ્રસ્તુત શ્લોક શ્રી હૃદય પ્રદીપ ષટત્રિંશિકાનો રહેલો છે. આ શ્લોકમાં કહે છે, મોહરૂપી શત્રુ પ્રાણીઓના જ્ઞાન અને વિવેકનો બળપૂર્વક નાશ કરે છે. મોહરૂપી શત્રુ પ્રાણીઓનો જ્ઞાન અને વિવેક બળપૂર્વક નાશ કરે છે. કોણ નાશ કરે છે? મોહરૂપી દુશ્મન. આપણું જ્ઞાન પણ એ નાશ કરી નાખે, આપણી સમજ હોય એને ખલાસ કરી નાખે. આપણે દેખતા હોઈએ છતાં પણ આંધળા જેવા થઈ જઈએ. જે જેવું હોય તે વસ્તુને આપણે તે રૂપે ન જોઈએ, ઉલટું જોઈએ, ઊંધું જોઈએ, અયથાર્થ જોઈએ, યથાર્થ આપણે ન જોઈએ. તો મોહરૂપી એવો દુશ્મન રહેલો છે કે આપણી આંખો પર પાટા આવી જાય, ખોટું સાચું સમજાય અને સાચું હોય તે ખોટું સમજાય. મોહથી પરાભવ જગત વિનાશ પામેલું છે. પૂરા જગત પર મોહનો સામ્રાજ્ય છે અને મોહ છે એને સારું કામ ન ગમે. તમે ખરાબ કામ કરો ને તો મોહ બહુ ખુશ થાય, રાજી થાય. તમને અધર્મ ગમતો હોય તો મોહની ખુશી છે. તમને ખરાબ ગમતું હોય તો મોહનો રાજીપો છે.
માણસને સારા માર્ગ તરફ વળતો જુએ, ઢળતો જુએ તો મોહરાજાને એ પસંદ નથી, નારાજ છે. માણસ અવળે રસ્તે જવો જોઈએ, માણસ ખરાબ રસ્તે જવો જોઈએ. માણસ જો ખરાબ રસ્તે જાય તો મોહ કહે છે મારું કામ થઈ રહ્યું છે, એટલે ખુશ થાય. આખા જગત પર સામ્રાજ્ય મોહનો છે. તો આ મોહ છે એ હકીકતમાં માણસનો વિનાશ કરે છે. આપણી સારી પ્રગતિ કરવા ન દે. આપણો આધ્યાત્મિક વિકાસ થતો હોય તો એ વિકાસને રૂંધી નાખે, અટકાવી દે. તો એ મોહ છે એ શેનાથી વળે? મોહ શેનાથી દૂર થાય? મોહને આપણને હકાલપટ્ટી આપવી હોય તો હકાલપટ્ટી શેનાથી કરવાની? તો શાસ્ત્રકારો કહે છે મોહને હટાવવો હોય, મોહને ખસેડવો હોય, મોહને નાશ કરવો હોય તો ઉપાય એક જ રહેલો છે કે એ તત્વ જ્ઞાનથી દૂર થાય. જ્યારે આપણને વાસ્તવિક વાતની ખબર પડે કે આ જ સાચું છે, આ જ બરાબર છે, આ જ કરવા જેવું છે, આપણે એમાં મજબૂત થઈ જઈએ, એ તરફ આપણે પગલાં ભરતા થઈએ, ત્યારે એ મોહ દૂર થાય. શેનાથી મોહ દૂર થાય? તત્વ જ્ઞાનથી. આપણા આત્માનું જે જ્ઞાન રહેલું છે એ હજી આપણને લાભ્યું નથી, આપણને આત્માનું જ્ઞાન હજી પ્રાપ્ત નથી થયું. જ્યારે આપણને આત્માનું જ્ઞાન પ્રાપ્ત થાય, જ્યારે આપણે સાચી સમજણના ઘરમાં આવીએ, ત્યારે મોહને દૂર કરવા માટે આપણે પૂરા પ્રયાસો કરીએ. અને મોહને જ્યારે દૂર કરવા માટે પૂરા પ્રયાસો કરીએ ત્યારે મોહનો જે બળ રહેલો હોય, મોહની જે તાકાત રહેલી હોય એ ઢીલી પડી જાય. એટલે મહાપુરુષો કહે છે કે મોહ તત્વજ્ઞાનથી દૂર થાય. તત્વજ્ઞાન એટલે ખાલી ભણી જવું નહીં. ખાલી ભણી જવાથી મોહ દૂર થતો હોય તો ઘણા લોકોનો દૂર થવો જોઈએ, પણ આજે ઘણા ભણેલા ગણેલા છે, ઘણાની પાસે તત્વજ્ઞાન છે, ઘણાની પાસે ધાર્મિક જ્ઞાન પણ ઘણું રહેલું છે, પણ મોહ હજી ભાગ્યો નથી. એટલે કેવલ ચોપડીઓ તત્વજ્ઞાન નહીં, પણ અંદરનું જ્યારે તત્વજ્ઞાન મને અને તમને પ્રાપ્ત થાય ત્યારે મોહ ઊભી પૂંછડીએ એ ભાગે. એટલે મહાપુરુષો કહે છે યથાર્થ સ્વરૂપનો બોધ થવાથી મોહનો અંત આવી જાય.
આ લાઈનને, આ વાક્યને ગૂંટવા જેવો છે. ક્યારે મોહનો અંત આવે? શેનાથી મોહનો અંત આવે? યથાર્થ વસ્તુ સ્વરૂપનો બોધ. જ્યારે વ્યક્તિને યથાર્થ વસ્તુ સ્વરૂપનો બોધ થાય ત્યારે વ્યક્તિના મોહનો અંત આવે. આપણે સંસારમાં બેઠેલા છીએ, હજી આપણને યથાર્થ વસ્તુ સ્વરૂપનો બોધ નથી થયો. શાયદ થયો પણ હોય, ખબર નહીં, પણ જ્યારે વ્યક્તિને યથાર્થ સ્વરૂપનો બોધ થાય ત્યારે મોહનો અંત આવે. આપણે એક વાતથી આ વાક્યને સમજવાની કોશિશ કરીએ. યુનાનમાં નાનો મોટો થયેલો, યુનાનમાં નાનો મોટો થયેલો મહત્વકાંક્ષી, જેને વિશ્વ વિજેતા બનવાની પૂરી તમન્ના રહેલી હતી, અને તમન્ના ન હતી પણ વિશ્વ વિજેતા બનવા માટે જેણે યુદ્ધો પર યુદ્ધો ચાલુ કર્યા હતા, અનેક સૈનિકોને, સેંકડો સૈનિકોને સાથે લઈ કરી એ ભારતમાં જ્યારે ઠેક ઠેકાણે આક્રમણ કરતો હતો, યુદ્ધો કરતો હતો, આની એક મહત્વકાંક્ષા રહેલી હતી કે મારે વિશ્વ વિજેતા બનવું છે. એનું નામ તમને બધાને ખબર હશે કે કોને એ મહત્વકાંક્ષા હતી કે જેને વિશ્વ વિજેતા બની કરી અને જગતમાં ડંકો વગાડવો હતો. કોણ હતો એ? એ હતો સિકંદર. સિકંદર બહુ જ મહત્વકાંક્ષી હતો. લડાઈઓ પર લડાઈઓ, લડાઈઓ પર લડાઈઓ, લડાઈઓ પર લડાઈઓ એની ચાલુ જ રહેલી હતી. તો એ સિકંદરને એક જ ધૂન રહેલી હતી કે આ રીતે યુદ્ધ કરી કરી અને એક એક રાજ્યને, એક એક પ્રદેશને, એક એક નગરને મારે મારા વસુ કરવો, મારા હાથ નીચે બધા આવી જાય. આવી આ સિકંદરની તમન્ના રહેલી હતી. પણ એક દિવસે એના સૈનિકોએ હાથ ઊંચા કરી નાખ્યા. એ સૈનિકો સિકંદરને કહે છે કે ઘણા વર્ષોથી અમે તમારી સાથે રહીએ છીએ, ઠેક ઠેકાણે યુદ્ધ કર્યા અને ઠેક ઠેકાણે વિજેતા થયા. આપણે અનેક સામ્રાજ્યમાં આપણો આધિપત્ય આપણે જમાવ્યો, આપણી જે સીમા રહેલી હતો એનો વિસ્તાર કર્યો. ઘણા દિવસથી યુદ્ધ કરતાં કરતાં, મહિનાઓથી યુદ્ધ કરતાં કરતાં હવે અમને ઘર યાદ આવ્યું છે, હવે અમને પરિવાર યાદ આવ્યું છે, હવે અમને બાલ બચ્ચા અમને યાદ આવ્યા છે, એટલે હવે તમારા યુદ્ધમાં અમને ઇન્ટરેસ્ટ નથી. કોણે કીધું?
સૈનિકોએ ના પાડી દીધી. અને સૈનિકોમાં તાકાત રહેલી છે. અગર સૈનિકો એક સંપીલા થઈ જાય તો ગમે તેવો રાજા ચમરબંધી રહેલો હોય, એક વખત એને પટકાવી નાખે. જ્યારે જ્યારે સૈનિકો વિદ્રોહ કરે છે, જ્યારે જ્યારે ફૌજી લોકોએ જે જે દેશોમાં વિદ્રોહ કર્યો છે તે તે દેશોના રાજાને, તે તે દેશોના પ્રધાનોને હટવું પડ્યું છે, એમને જેલ ભેગા કર્યા છે. તો સિકંદરના આ સૈનિકોએ સિકંદરને કહી દીધું કે હવે અમારાથી યુદ્ધ થાય તેમ નથી, અમે થાક્યા છીએ, પાક્યા છીએ, વિશ્રામ મળ્યો નથી અને વિશેષમાં વર્ષોથી ઘર છોડીને આવ્યા છીએ એટલે ઘરના બધા લોકો અમને યાદ આવે છે. સૈન્યબળ ઢીલો થાય, સૈનિકોમાં તાકાત ઘટી જાય એટલે મુખ્ય માણસને વિજેતા બનવાની ગમે તેટલી ઈચ્છા રહેલી હોય એની પણ ઈચ્છા નબળી પડી જાય. તો સિકંદર શેના પર કૂદતો હતો? કોના પર કૂદતો હતો? સૈનિકો પર કૂદતો હતો. સૈનિકોએ સ્પષ્ટ ના પાડી દીધી. હવે એને સમજાવવાની કોશિશ કરે ને એક વખત ના થઈ એટલે મન એમનું હવે એ તરફ વળે તેમ નથી. એટલે સિકંદર પણ સૈનિકોને સમજાવવાની કોશિશ ના કરી અને ભારતમાંથી એ પાછો ફરે છે. વિશ્વ વિજેતા બનવાની જે તમન્ના રહેલી હતી, વિશ્વ વિજેતા બનવા માટે એને જે મનમાં અભરખા રહેલા હતા એ અભરખા એના બધા ખલાસ થઈ ગયા. પાછો ફરે છે, યુનાન આવે છે. માણસની મહત્વાકાંક્ષાનો કોઈ છેડો હોતો નથી. છેલ્લે છેડો આવે સમજ આવે તો, બાકી કોઈ છેડો છે જ નહીં. આકાશનો જેમ છેડો નથી તેમ માનવની મહત્વાકાંક્ષાઓનો પણ કોઈ છેડો નથી. આજે એવા કેટલાક દેશો રહેલા છે, પહેલાં એમનો લગાવ હતો ધન તરફ, ધન તરફ ઢળ્યા હતા. હવે એવા કેટલાક દેશો રહેલા છે એ હેપીનેસ તરફ વળ્યા છે. હેપીનેસ તરફ એટલે કે આ લાઈફ આપણને મળી છે, આપણે જીવવાના છીએ તો કેટલા વર્ષ જીવીશું? 100 વર્ષ, 50 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ, આટલા વર્ષ આપણે જીવીશું તો એ જીવન દરમિયાન હેપીનેસ બિલકુલ નહીં. લાઈફ મળી છે તો લાઈફ એન્જોય નહીં કરવાનું. તો એવા ઘણા આજે દેશો રહેલા છે, હેપીનેસ તરફ વળ્યા છે. ધન તરફની જે દોટ હતી એ ધન તરફની દોટને સ્થગિત કરી નાખી છે. ઘણા એ ઢળ્યા હતા ધન તરફ, હવે વળી ગયા છે. માણસ વળે ક્યારે?
એની લાઈફ વિશે એને કંઈ સમજાય કે જિંદગી મળી છે, લાઈફ બહુ ટૂંકી છે, શું કરવા જેવું છે જિંદગીમાં, ક્યાં સુધી અને કેટલા પૈસા કમાવાના છે. માણસ જ્યારે સમજે છે ત્યારે એની દોડ અટકે છે. અને જ્યાં સુધી માણસ સમજતો નથી ત્યાં સુધી એની દોડ ચાલુ જ પડી હોય. આટલા ભેગા કર્યા, આટલા ભેગા કરવાના છે, આમ ભેગા કરવાના છે, તેમ ભેગા કરવાના છે, અને આ ભેગા કરવાનો તો કોઈ અંતે અંત નથી. માણસને અગર સુખી થવું હોય, હેપીનેસ તરફ વળવું હોય, તો માણસને પોતાને સમજણના ઘરમાં આવવું જ છે. આ સિકંદર બેસી ગયો, લડવાનું બંધ થઈ ગયું, સૈનિકો પોતપોતાના કામમાં પરોવાઈ ગયા, બાલ બચ્ચાને મળ્યા, પરિવારને મળ્યા. સિકંદર બીમાર પડ્યો. બીમાર પડ્યા પછી વૈદોએ ઉપચાર કર્યા, કંઈક ટ્રીટમેન્ટો થઈ, અને હવે સિકંદરને એમ લાગ્યું કે ગમે તેટલી ટ્રીટમેન્ટો થશે હું જીવવાનો નથી. છેલ્લી ઘડીએ એનો મોહ હટી ગયો. જે મોહ હતો ને દૂર થઈ ગયો. રાજા હોય, મહારાજા હોય, ચક્રવર્તી હોય, ગમે તે હોય, સામાન્ય માણસ હોય, મોહ ખલાસ થાય એટલે માણસને વાસ્તવિક સ્વરૂપ સમજાય. પછી એ મુસલમાન હોય યા તો ગમે તે જ્ઞાતિનો રહેલો હોય, જેનો મોહ ખલાસ થયો એને વાસ્તવિકતા સમજાય. માણસ માત્ર માટે આ સૂત્ર લાગુ પડે છે. ગમે તે જ્ઞાતિ જાતિનો રહેલો હોય, મોહ જેનો ખલાસ નથી થયો અને આંધળી દોટ મૂકી રહ્યો છે, એ માણસ ક્યારે પણ વાસ્તવિક સ્વરૂપને સમજી શકતો નથી. અને જે વાસ્તવિક સ્વરૂપને ન સમજી શકે એ ક્યારે પણ પોતાની લાઈફમાં સુખ શાંતિ ભોગવી શકતો નથી. આ સિકંદર, એને લાગ્યું કે હવે હું જીવવાનો નથી, આટલા સમય સુધી મેં યુદ્ધો કર્યા અને નિર્દોષ માણસોની મેં કચ્ચર ઘાણ કાઢી, ખરેખર મેં બહુ ખોટું કર્યું. માણસને છેલ્લે છેલ્લે સમજાય ને કે ખરેખર મેં ખોટું કર્યું તો પણ બસ છે, છેલ્લે છેલ્લે. પણ એ સમજાવવું કેવી રીતે જોઈએ? ઉપર છલું નહીં, લોકોને બતાવવા પૂરતું નહીં, પણ એ પોતાના અંતરમાં એવું જાગવું જોઈએ, ખરેખર એવું થવું જોઈએ કે બસ આ ખોટી દોટ મૂકી, ખોટી દોડાદોડ કરી, ન વળ્યું ન સડ્યું, કાંઈ ફળ્યું નહીં. તો સિકંદર વિચારે છે કે મેં ભૌતિક સુખો ખાતર કેટલા માણસોને માર્યા, જે માણસોના કાંઈ ગુનો ન હતા, જે માણસોએ કાંઈ ખરાબ કર્યું ન હતું, એવા નિર્દોષ માનવોનો માનવ સંહાર મેં કર્યો, બહુ ખોટું કર્યું.
આ અંતિમ દિવસોમાં એ કબૂલે છે કે મેં ખોટું કર્યું. માણસ અંતિમ દિવસોમાં પણ હૃદયથી કબૂલે ને તો પણ કર્મ સત્તા કહે છે હું ઢીલો પડી જઈશ. કોણ ઢીલો પડશે? કોની સત્તા ઢીલી પડશે? કર્મ સત્તા ઢીલી પડી જાય. અગર માણસ એકદમ કબૂલી લે હૃદયથી કે ખરાબ થઈ ગયું છે, ઘણું બધું ખરાબ થયું છે, તો કર્મ સત્તા કાંઈક કાંઈક માણસને લાભ દે, ફાયદો કરાવે. આ સિકંદર છે, આપણને ખબર હશે કે એ સિકંદર શાયદ કયા ધર્મને માનતો હશે અને શું કરતો હશે એની આપણે બહુ પળોજણમાં પડવા માંગતા નથી. પણ જે એને સમજવું જોઈએ અને જે એને સમજાવવું જોઈએ એ અત્યારે સમજવા લાગ્યો જ છે. એ વિચારે છે, મેં શું કામ આ બધું કર્યું, શા માટે આ બધું કર્યું, આ બધું કરવાનું કારણ શું, અંતે શું ફાયદો, અને જ્યારે મારા પ્રાણ છૂટી જશે, હું મરી જઈશ, ત્યારે આ બધી ચીજો ક્યાં રહેવાની છે? એ સિકંદર વિચારે છે. અને જીવનના અંતિમ દિવસોમાં એનું મન બદલાયું અને સાચું સમજાયું. અને આપણે ત્યાં કહેવત છે, જેવી મતિ તેવી ગતિ. છેવટે મતિ બદલી જાય ને છેવટે, અને સારી મતિ થઈ જાય ને તો પણ ગતિ સારી થઈ શકે છે. પણ પાપ જે કર્યા હોય તો ગમે ત્યારે ભોગવવા પડે, એ પણ સાથે જ છે. પણ એક વખત ધર્મસત્તા છે એને ફાયદો કરાવી દે. ગોશાલો છે, ગોશાલક મહાવીર ભગવાનના અવર્ણવાદ ખૂબ બોલતો હતો, તમને બધાને ખબર હશે. કેસરિયામાં, હા ખબર હશે તમને, ગોશાલકે મહાવીર સાથે જે જે કર્યું તે. પણ છેલ્લે ગોશાળાએ સાચું સ્વીકાર્યું અને જગ જાહેર કર્યું કે મહાવીર સાચા છે અને હું બોગસ છું. આવું જગ જાહેર અંતરથી કર્યું તો એક વખત ધર્મ સત્તાએ આ ગોશાલકને ફાયદો કરાવી દીધો, મિચ્છામી દુક્કડમ કરી લીધું, વાસ્તવિક વસ્તુની જાણ લોકોને કરી નાખી. ફાયદો શું થયો? ધર્મ સત્તાએ શું ફાયદો કર્યો? જે માણસની અવગતિ થવાની હતી, જે માણસની ગતિ બગડવાની હતી, એ ગોશાલકની ગતિ એક વખત સુધરી ગઈ. એને સારામાં સારો ડેવલપ પણ મળી ગયો. બાકી જે પાપ કરેલા હોય અગાઉના સમયમાં, એ પાપો તો શાયદ ઘણા ભોગવવા પણ પડે અને ઘણા હટી પણ જાય. તો મન બદલાયા પછી અને સાચું સમજાયા પછી સિકંદર પોતાના સ્વજનોને બોલાવે છે, પ્રિયજનોને બોલાવે છે, મંત્રીઓને બોલાવે છે. બધા આવી ગયા.
બધાને કહે છે કે મેં શું નથી કર્યું લાઈફમાં, અનેક પાપો કર્યા છે, ન કરવા જેવા પાપો કર્યા છે, પણ આજે મને હકીકત સમજાય છે. તો આપણે અનુમાન કરીએ કે એને સાચું સમજાયું છે તો મોહ કદાચ હટ્યો હોય, અને હટ્યો હશે ત્યારે જ છેલ્લી ઘડીએ આ બધાને બોલાવી કરી અને કહે છે, મંત્રીઓને કહે છે કે જ્યારે હું મરી જાઉં ત્યારે તમે એક હકીમને, જ્યોતિષીઓને, સૈનિકોને અને કોષાધ્યક્ષને મારા જનાજાની આગળ રાખજો. અને જ્યારે તમે મારો જનાજો કાઢો, મારો જનાજો જ્યારે નીકળે ત્યારે આમ તો જનાજામાં હાથ અંદર હોવા જોઈએ, પણ મારા તમે હાથ બહાર રાખજો. આવું જ્યારે આવી સૂચનાઓ આપે છે મંત્રીઓને, ત્યારે મંત્રીઓ પૂછે છે, હજુર, આવું કરવાનું શું કારણ? તમારા જનાજાની આગળ હકીમ, તમારા જનાજાની આગળ જ્યોતિષીઓ, તમારા જનાજાની આગળ સૈનિકો, તમારા જનાજાની આગળ કોષાધ્યક્ષ, આમ કેમ? તો આપ સૌએ કદાચ ફરમાન સાંભળ્યા હોય સિકંદરના, શાંતિલાલભાઈ.